લખપત તાલુકામાં પવનચક્કીનો લઈ જતું ટેલર પલટી મારી ગયું. લખપત તાલુકામાં વહેલી સવારના પાંચ વાગે પવનચક્કી લઈ જતું ટેલર પલટી મારી ગયું હતું. સદભાગ્યે કોઈ મોટી દુર્ઘટના થવામાં આવી નથી, તેનો આ બાદ બચાવ બન્યો છે. ટેલર પલટી મારીને તળાવમાં પડી ગયો હતો અને સવારના ત્યાં દોર ઢાખર પાણી પીવા માટે તળાવમાં આવે છે અને બહેનો પણ મોટી સંખ્યામાં એ પાણી ભરવા માટે તળાવમાં આવે છે. ટેલરની નંબર પ્લેટ ઉપર નંબર નથી, શું કારણ છે એ તપાસ થાય ત્યારે ખબર પડે કે નંબર પ્લેટ ઉપર નંબર કેમ નથી. સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.